જામનગર જિલ્લાના થાવરિયામાં કુખ્યાત શખ્સે ગૌચરની અગિયાર વીઘા જમીનમાં ગેરકાયદેસર ખડકેલા ફાર્મ હાઉસ પર પોલીસનું ફર્યું બુલડોઝર. જામનગર કાલાવડ રોડ પર થાવરિયા ગામમાં એક શખ્સે ગૌચરની અગિયાર વીઘા જમીન ઉપર ખડકી દીધેલા ફાર્મ હાઉસ પર એસપીની સૂચનાથી પોલીસે બુલડોઝર ફેરવી દીધું છે. આ શખ્સ સામે ગેંગરેપ, એનડીપીએસ, આર્મ્સ એક્ટ હેઠળ કુલ સાત ગુના નોંધાયેલા છે. જામનગર કાલાવડ માર્ગ ઉપર આવેલા થાવરિયા ગામમાં સરકાર દ્વારા ફાળવવામાં આવેલી ગૌચરની જમીનમાં હુસૈન ગુલામ અહમદ શેખ નામના શખ્સે વર્ષો પહેલા દબાણ કર્યા પછી તેના ઉપર પોતાનું અરશદ ફાર્મ નામનું ફાર્મ હાઉસ ખડકી દીધું હતું. તે ફાર્મ હાઉસ જમીનદોસ્ત કરવા માટે આજે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુની સૂચનાથી ઇન્ચાર્જ ગ્રામ્ય ડીવાયએસપી જયંત ઝાલા અને L C B P I V M Lagariya, S O G P I B N Chaudhary સહિતનો પોલીસ કાફલો આજે સવારે ત્યાં ધસી ગયો હતો. થોડા સમય પહેલા જામનગર શહેરના એક વિસ્તારમાં ફ્લેટ રાખી ત્યાં એક મહિલા ઉપર ગેંગરેપ ગુજારાયાની સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ કરવામાં આવી હતી, જે ગુનામાં હુસૈન મોહમ્મદ શેખ અને અન્ય શખ્સોની સંડોવણી જાહેર થઈ હતી. પોલીસે તમામ આરોપીની ધરપકડ કરી જેલ હવાલે કર્યા હતા. તે પછી હુસૈન ગુલામ મોહમ્મદે પોલીસ સમક્ષ પોતાનું થાવરિયા ગામમાં અરશદ ફાર્મ નામનું ફાર્મ હાઉસ હોવાનું કબૂલાત કરી હતી અને ફાર્મ હાઉસ સરકારી જમીનમાં ખડકી દેવાનું જાહેર કર્યું. ત્યાર પછી આ ફાર્મ હાઉસને તોડી પાડવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા. આજે એસપીના વડપણ હેઠળ તોડી પાડવામાં આવ્યું છે અને જેસીબી સહિતના સાધનો સાથે ધસી ગયેલી પોલીસ ટીમે અંદાજે અગિયાર વીઘા જમીનમાં ઊભા કરી લેવાયેલા ફાર્મ હાઉસ પર બુલડોઝર ફેરવી દીધું છે. ઉપરોક્ત કાર્યવાહી શરૂ કરવામાં આવી તે પછી જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે આ ફાર્મ હાઉસ ગૌચરની જમીનમાં ઊભું કરવામાં આવ્યું હતું અને અંદાજે અગિયાર વીઘા જમીનમાં ગેરકાયદેસર દબાણ કરી લેનાર હુસૈન ગુલામ મોહમ્મદ શેખ સામે ગેંગરેપ ઉપરાંત એનડીપીએસ તેમજ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલા છે અને આ શખ્સ સામે કુલ સાત ગુનાની નોંધ થયેલી છે અને તેના ગેરકાયદે ફાર્મ હાઉસ ઉપર બુલડોઝર ફેરવાયું છે અને પોલીસના આકરા વલણથી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા શખ્સોમાં ફફડાટ વ્યાપ્યો છે.
આજ જામનગરમાં જે પંચ એ ડિવિઝન પોલીસ સ્ટેશન છે, અહીંયા મોટા થાવરિયા ગામમાં આપણા ઓર જિલ્લા તંત્ર દ્વારા જે ગોચરની જગ્યા છે, આ ગોચરની જગ્યા પર અસદ ફાર્મના નામથી જે ગુલામ મોહમ્મદ હુસેન, જે હુસેન ગુલામ મોહમ્મદ કરીને એક માણસ છે, આને દ્વારા ગેરકાયદેસર જે ગોચરની જગ્યા છે આ પર કબજો કરાયેલો છે અને આ કબજાના જે કાયદા પ્રમાણે પંદર દિવસનો નોટિસ પણ આપી દીધો છે અને પંદર દિવસના નોટિસનો સમય મર્યાદા પૂરી થતાં આજ પોલીસના સહયોગથી ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે અને ટોટલ અગિયાર વીઘા જેટલી જે જગ્યા છે આ ઉપર ગેરકાયદેસર રૂપથી ગોચરની જગ્યા ઉપર કબજો કરીને અને પોતાનો ફાર્મ હાઉસ ઊભો કરાયેલો છે અને આ ફાર્મ હાઉસની ડિમોલિશનની કાર્યવાહી આજ ચાલુ છે. અને જે ગુલામ જે હુસેન છે, આ હુસેન ઉપર ટોટલ સાત ગુના છે. આમાં અત્યારે મહિનાભર પહેલાં આના ઉપર જામનગર શહેરમાં ગેંગરેપનો ગુનો દાખલ થયો હતો અને આથી પહેલાં આ પર આર્મ્સ એક્ટ અને એનડીપીએસ એક્ટના પણ ગુના છે અને ઓ એક નામચીન અને કુખ્યાત અપરાધી છે અને અત્યારે જેલમાં છે.
સર, કેટલા જગ્યા ઉપર દબાણ કર્યું હતું અને કેટલી જગ્યા ખુલ્લી કરવામાં?
ટોટલ અહીંયા જે જગ્યા છે આ રોડના ઉપર ટોટલ બે ફાર્મ હાઉસ છે આના, એક લગભગ ચાર વીઘાના આસપાસ અને એક સાત વીઘાના આસપાસ. ટોટલ અગિયાર વીઘા જેટલી જમીન છે આને આજે ખુલ્લી મૂકવામાં આવે છે.